દર્શક મિત્રો, તાલુકાના કોઠંબા ગામે ગાયત્રી શક્તિપીઠનો રજત જયંતિ મહોત્સવ ઉજવાયો, જેની અંદર શિવ પરિવાર અને પ્રજ્ઞેશ્વર મહાદેવની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ, મહિલા સંમેલન, યુવા સંમેલન સાથે 24 કુંડી ગાયત્રી મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રજ્ઞેશ્વર મહાદેવની પ્રાણ પ્રતિષ્ઠા ખેડા ઉપઝોનના સહસંયોજક વિનોદ ભટ્ટે સંપન્ન કરાવી હતી. 24 કુંડી ગાયત્રી મહાયજ્ઞ, મહિલા સંમેલન અને યુવા સંમેલનનું સંચાલન વડોદરા નિવાસી પ્રજ્ઞાપુત્રી આદરણીય મીનાબેન કાબરિયાએ કર્યું હતું. તેમણે વર્તમાન પરિસ્થિતિને અનુરૂપ ગાયત્રી મંત્ર અને યજ્ઞની મહત્તા વિશે સમજાવ્યું હતું. જ્યોતિ શક્તિ કલશ યાત્રા જ્યારે મહીસાગર જિલ્લામાં આવવાની છે ત્યારે તેની મહત્તા, ઉદ્દેશ વિશે સમજાવ્યું હતું. મહિલાઓ પોતાની જવાબદારી સમજે અને પોતે પરિવાર નિર્માણ, વ્યક્તિ નિર્માણ અને સમાજ નિર્માણમાં પોતાની અગ્રીમ ભૂમિકા નિભાવે. સાથે સાથે આવો ઘડે સંસ્કારવાન પેઢી અંતર્ગત 16 સંસ્કારોનું પ્રચલન પણ દરેક પરિવારોમાં થાય, ગાયત્રી મંત્રની ઉપાસના થાય, ઘેર ઘેર યજ્ઞ પહોંચે, એના માટેનું વિસ્તૃત જાણકારી આપવામાં આવી હતી. સાથે સાથે વ્યસન મુક્તિ અભિયાન અંતર્ગત ગુરુદેવને દેવ દક્ષિણામાં એક બુરાઈ એક દોષ દુર્ગુણ અર્પણ કરવા માટે અપીલ કરી હતી, જેના ભાગરૂપે કોઠંબાના યુવાનોએ પોતે એક બુરાઈ એક દોષ દુર્ગુણ છોડવા માટેના સંકલ્પ કર્યા હતા. આ ગાયત્રી 24 કુંડી ગાયત્રી મહાયજ્ઞમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે વિશેષ આહુતિઓ પ્રદાન કરવામાં આવી હતી. ગાયત્રી મંત્રની આહુતિ, મહામૃત્યુંજય મંત્રની આહુતિ અને લોક કલ્યાણ માટે, લોક જાગરણ માટે પણ વિશેષ આહુતિઓ પ્રદાન કરાવવામાં આવી હતી. આ કાર્યક્રમનું સંચાલન કોઠંબા ગાયત્રી શક્તિપીઠના સર્વાસર્વ શ્રી ચંદ્રકાંત ભાવસાર અને તેમના જ સુપુત્રો જિજ્ઞેશભાઈ અને અમિતભાઈના પરિવારે ખૂબ જ જહેમત ઉઠાવી શ્રદ્ધા, નિષ્ઠા અને સમર્પણનું ઉદાહરણ પૂરું પાડી આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્ સ્વાહા. ઇદં ગાયત્રી ઇદં નમઃ. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્ સ્વાહા. ઇદં ગાયત્રી ઇદં નમઃ. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્ સ્વાહા. ઇદં ગાયત્રી ઇદં નમઃ. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્ સ્વાહા. ઇદં ગાયત્રી ઇદં નમઃ. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્ સ્વાહા. ઇદં ગાયત્રી ઇદં નમઃ. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્.
હજી કોઈને ઈચ્છા થતી હોય મારા ભાઈઓને આવી જજો. લક્ષ્મી ચાંદલો કરવા આવી છે. મોઢું ધોવા જશો ત્યારે સુખી નહીં થાવ. હજી પણ કોઈના દિલમાં ભાવ જાગતો હોય તો આવી જાય. મારા ભાઈ, તમે જુઓ તો ખરા કેટલો ભાવ છે. ગુરુદેવના આશીર્વાદ આપી રહ્યા છે ગાયત્રી મહામંત્ર દ્વારા. આવો તાળીથી વધાવતા રહીએ. શાંતિકુંજ હરિદ્વાર થી આશીર્વાદ આવશે. મારા ભાઈઓ ખૂબ સુખી થાય, ખૂબ આગળ વધે, સદાય ભગવાન એના પર નિરંતર આશીષની વર્ષા કર્યા કરે. માટે તાળીથી વધાવી દઈએ. તાળી તો પાડતા રહીએ જરા. આ આશીર્વાદ છે, આ કોઈ સામાન્ય પટ્ટો નથી ગાયત્રી મહામંત્રનો, આ ભગવાનના આશીર્વાદ છે. માટે બહુ આપણો કાર્યક્રમ 3 દિવસનો સફળ થઈ ગયો. મારા આટલા ભાઈઓ જો સુખી થવાના હોય, ભગવાને સીધા પસંદ કર્યા છે, સૌભાગ્યશાળી હોય તો આ કાર્યક્રમની અંદર સાક્ષાત મહાકાળ આવ્યો છે, એની અનુભૂતિ એ સાક્ષાત આપણને થઈ રહી છે. તો જરા તાળીથી મારા ભાઈઓને વધાવી દઈએ. ખૂબ ખૂબ ધન્યવાદ. મારા ભાઈઓને હું વંદન કરું છું, તમારી મહાનતાને હું વંદન કરું છું અને ભગવાનને પ્રાર્થના કરું છું કે તમે ખૂબ સુખી થાવ અને ખરાબી તમારા જીવનમાંથી સદાને માટે દૂર થઈ જાય એ ભાવ સાથે. આવો.
કી જય, સૂર્યનારાયણ ભગવાન કી જય, યજ્ઞનારાયણ ભગવાન કી જય. સીધા બેસીશું, આંખો બંધ, કમર સીધી, બંને હાથ ભૂતમાં રાખી પરમ સત્તા પરમાત્માનું ધ્યાન ધરીએ, પ્રાર્થના કરીએ. હે પ્રાણરક્ષક, દુઃખનાશક, સુખ સ્વરૂપ, શ્રેષ્ઠ તેજસ્વી, પાપનાશક દેવસ્વરૂપ પરમાત્મા, તમારી દિવ્ય.